Gujarat Policeનું Operation Karavas, છેલ્લા 15 દિવસમાં 41 આરોપીઓને દબોચી લેવાયા છે. 6 આરોપીઓ 10 વર્ષથી નાસતા ફરતા હતા. 9 આરોપીઓ જેમાં 5 વર્ષથી નાસતા ફરતા હતા. 6 આરોપીઓ 10 વર્ષથી નાસતા ફરતા હતા અને ત્યાર પછી 3 આરોપીઓ 10 વર્ષથી નાસતા ફરતા હતા. ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાંથી આ ધરપકડ કરાઈ છે.
ફક્ત 15 દિવસમાં એવા 41 જેવા આરોપીઓને પકડવામાં ગુજરાત પોલીસને સફળતા મળી છે. એ 41 પૈકી 6 લોકો તો એવા હતા કે જે 10 વર્ષ ઉપરથી નાસતા ફરતા હતા, 9 એવા હતા જે 5 વર્ષથી ઉપર નાસતા ફરતા હતા, 3 કિસ્સાઓ એવા છે કે 20 વર્ષથી ઉપર એ લોકો પેરોલ ફરલો રજા પર ગયા હોય અને પાછા નહીં આવ્યા હોય. એને અલગ અલગ રાજ્યોથી દેશભરમાં ટીમ મોકલીને હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી એ લોકોને શોધી કાઢવામાં આવ્યું અને એવા 41 ખૂંખાર કેદીઓ કે જે લોકોને સજા થઈ છે એ લોકોને પકડવામાં ગુજરાત પોલીસને ઓપરેશન કારાવાસમાં મોટી સફળતા મળી છે.